ભગવાનને કરમાયેલું ફૂલ ચડે? બોલો ને બધાને, ભગવાનને કરમાયેલું ફૂલ ચડે નહીં. ભગવાનને જે છોડની એક ખીલતી કરી ચડે? ફૂલની કરી ચડે? ન ચડે. ભગવાનને ખીલેલું ફૂલ જ ચડે. બોલો હા કે ના? એટલે યુવાની છે ને ખીલેલું ફૂલ છે, એ ચડે ભગવાનને. એ જ મહાધર્મના હકીકતે હકદાર છે. એના જે પણ કોઈ મહાપુરુષો લ્યો, મહા મારા સહિતથી લઈને કોઈ પણ નહીં લ્યો, મહાધર્મનો ઉપદેશ યુવાનીમાં લેવાનો હોય છે. ક્યારે લેવાનો હોય છે?
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.